અમરેલીના સાવરકુંડલાના રેલ્વે ટ્રેક પર 4 વર્ષના સિંહનું કરુણ મોત થયું છે. અમૃતવેલ નજીકના રેલ્વે ટ્રેક પર આ સિંહનું કરુણ મોત થયું છે. માલગાડીની અડફેટે 4 વર્ષના સિંહનું મોત થયું છે. સુરેન્દ્રનગર પીપાવાવ પોર્ટ ગુડ્સ ટ્રેનની અડફેટે સિંહનું મોત થયું છે. અમરેલી જિલ્લામાં રેલવે ટ્રેક સિંહ માટે થઈ રહ્યા છે ઘાતક સાબિત. એટલે અગાઉની જો વાત કરીએ તો અગાઉ પણ એટલે કે 3 દીપડાના મોતની જે ઘટના બની હતી તે રેલવે ટ્રેક પર જ તેઓ મૃત હાલતમાં મળી આવ્યા હતા, 3 દીપડા. ત્યારબાદ હવે રેલવે ટ્રેક પર એક સિંહનું મોત થયું છે. 4 વર્ષના સિંહનું સાવરકુંડલાના રેલવે ટ્રેક પર મોત થયું છે. અમૃતવેલ નજીકના રેલવે ટ્રેક પર સિંહનું મોત થતા ગામના ટોળે ટોળા તેને જોવા માટે ઉમટી પડ્યા હતા. માલગાડીની અડફેટે આવતા 4 વર્ષના સિંહનું મોત થયું છે. સુરેન્દ્રનગર પીપાવાવ પોર્ટ ગુડ્સ ટ્રેનની અડફેટે આવતા 4 વર્ષના સિંહનું મોત થયું છે.